આવો આવો આવો, તમારી જ વાટ હતી. સ્વાગત છે તમારું <clears throat> બધાનું મારા નવા એક વ્લોગ વિડીયોમાં. બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. ને કેમ છો? મજામાં ને? અને મજામાં નહીં હો તો પછી આજનો વિડીયો જો, પછી મજામાં આવી જાઓ. અને જો અત્યારે ચાર થઈને આપણે જવાનું છે આજ રખડવા. પેલા તમને આપણું ઘર કેટલા પૈગું એ બતાડું ઉપર જઈને. આપણું કામકાજ નવું ઘર બને છે મસ્તીનું, ઉપર જઈને તમને બતાડું કેટલા પૈગું. તો આપણું ઘર તૈયાર થાય છે. તો અમારા કડિયા અમારા જરા દાદા છે, અમારું ઘર બનાવે છે મસ્તીનું. હા, મારા દાદા જ કીધું ને મેં. ફટાફટ ચાર કરી દો અમારી હવેલી મઢુલી, એટલે પછી અમે આવી જાય. એટલું થઈ ગયું છે, થોડાક દીમાં થઈ જા. હે, અને મારે તો જવાનું છે રખડવા આજ. આપણે નીકળી તો ફોન આવી ગયો છે મારામાં, હવે હું નીકળો ફટાફટ, નકર આગળ ઘરે આવશે બધા. હવે ગામમાં રખડા કરે બીજાના ગામમાં.
તૈયાર જ છો ને તું?
હા, સાગરો નતો આવવાનો ને કાલ?
હું ઓલાને લેતો આવું સાગરા.
એ અહીંયા આવશે. એ કે મોટો મિનિસ્ટર ને જ લેવા જવાનો હોય. લે વળી કાળો શાંતિ હો ભાઈ. કાળો કપડા મસ્ત લાવ્યો લાગે, કોને ઠપકાર્યા? હે,
લીધા 500 ની દીધી.
ત્રણ 500 ની.
હા,
મેઘલ આવી. કોણ આવ્યું? કોણ આવ્યું? કોણ આવ્યું કાળો?
તો ઘાયલ.
ચશ્મા લાવ્યા આપડે તું.
આવી જા.
મને માયગો લાગે હો કાળિયા. હે કાળિયા,
મોજડી અલગ.
નવા પેન્ટ કપડા હારે પહેરવી.
હે જો આ શું કે જો.
એની હારે કાળું હે.
આ કાંઈક કે
લેંગો હતો, લેંગો લેવા આવ્યો હતો.
ફાસ્ટ લાઈફ
હાલો,
હાલ હાલ આપણે નીકળી કાળુભાઈ, મોડું થાય છે. હવે આપણે રખડવા નીકળી ગયા છે. કેમ ભાઈ? બાકાજી ક્યાં સાંજ સુધી ઘરે જ બનાવવાનું. આવી ગયા કાળો ને બે એનો બિલકુલ ભાગી જવાનું છે. જાય ધમધમાટી. આપણે તો આપણી ગાડી. ઓ કાળુભાઈ, એને પૈસા તો ફૂલ આવક લાગે હો.
મેં કાં આવે છે?
ઉભા રહે.
આ ભગુડા પોગીને આપણે પેલા દર્શન કરી આવી. અમારે આખી ટીમ હારે છે. હવે તો વિડીયો બનાવવાનું નાખવાનો, કઈ શરમ રાખવાની જ નહીં. કેમ આવી ગયા?
બ્લોક તો બંધ છે.
હા, એમ કાયદેસર બનશે હવે. એટલે આપણે દર્શન કરી આવી પછી મસ્તીના મળી. અમારો કલેજો ખોવાઈ ગયો છે, કાળિયો મળશે નહીં.
ક્યાં ગયો મારો કાળો?
આમાં બે ખાલી ત્રણ દર્શન કરવા ગયા, બીજું કોઈ ન આવ્યું. કેમ?
આમ તો છે ને કાળિયાની કઈ ઉપાધિ છે નહીં.
આજ પણ એટલા ટાઈમે દર્શન કર્યા ને આરતીમાં મેળ આવી ગયો. કેમ પણ
પછી કોને ખબર ક્યારે આવી.
વાળો નહીં, અમે આજ આરતી બે જવાનું છે આપણે. આ કોઈ ન અમે તો કાંઈ વાંધો નહીં, આપણે દર્શન કરી લીધા મસ્તીના. અને હવે આપણે જવાનું છે ભગુડા. એક અહીંયા હાલો બગદાણા મને ભૂલાઈ જાય છે.
બગદાણા
કારક કારક બાપા સીતા આપણો ખાસ કલેજો ન્યા છે એને મળવાનું છે આજ તો.
બાપા સીતારામ, કાળો કાળો દાદા
ફોન આવે કે પાર્કિંગમાં આવી આવો, પાર્કિંગમાં સીધો.
હમણાં એને ફોન કરું.
કલાક કરી
તને ઊંઘ કેમ આવે છે?
તો રહેતે કામે ન જવાય ને, એક દી ખબર હોય તો
તને ખબર જ હતી જવાનું છે તો પાછો હું લેવાઈ ગયો.
જવાનું છે તો એક દી કામ બંધ રાખ દેવાય.
ટીકા
ચા નથી પીવાની તારે? હું
સિગ્નેચર ખવડાવી ગયો એને. કાળુભાઈ પાસે, કાળુભાઈ પાસે, કાળુભાઈ જાઓ દલાલી વાળા માણસ કાળુ.
એને ચોકલેટ ખવડાવો એક. હા હા, ટીકાભાઈ માની જાઓ ઘડીક વારમાં. આપણે અહીંયા દર્શન થઈ ગયા છે મસ્તીના, આરતીમાં વારો આવી ગયો. હવે આપણે જવાનું છે બગદાણા. હવે બધા આપણે તૈયાર થઈ ગયા છે સાથીદારો, ડ્રાઈવરો. એક મારો મેન ડ્રાઈવર ટીકાભાઈ ઉડે તો દા કેતો એક વાર. હા હા હા, આ સોડાના
હું સોડાના પૈસા આપી ભાઈ. જો
લઈ જજો, આ લઈ ગયો, આપે છે ટીકા.
કેવું
હવે હું આપી દે બસ. કોઈ
હા હા, દાતાર તો આપણે છે બધા. કેમ કાળો?
પકડાટ ન કર.
વળતી ફેરે પેલા દર્શન તો કરી આવો.
હાલો, બજરંગદાસ બાપાના દર્શન કરી લીધા અને હવે આપણે પ્રસાદી લેવા જવાનું છે. ફોને થોડો ગરમ થઈ ગયો વધારે, એટલે હવે પેલા આપણે પ્રસાદી લઈ લઈ પછી આવી અહીંયા. બગદાણા આવ્યા પણ અમારે એક બૂટ ચોરાઈ ગયા. ક્યાં શું કરવું હવે? કાંઈ નહીં, નવા લઈ લઉં બૂટ. હાટો હું અમે આ તો બીજાના ન લીધા હતા, નકર અમે ન લીધા. કેમ?
એ કોઈની પનોતી ન લેવાય.
બરોબર છે, આપણે જાય. બગદાણાથી નીકળી ગયા આપણે ને હવે આપણે જવાનું છે કદમગીરી. મસ્ત કમળાઈ માં કેમ ડુંગરો ઠેર ચડી જાય ગાડી. હવે તો આમ ચડાવશું ગાડી, ચડે તો નગર મૂકી દેવું તો ચડાવશું ભાઈ, તો કરશું બીજું હું ને.
હાથી ચડી જાય. નહીં ચડી જાય.
હજી આપણે ફોટા પાડવાના છે મસ્તીના. આવી ગયા, ફોટા નથી પાડ્યા, ફોટા ફોટા પાડીએ. તો આજનો વ્યૂ એટલે ફાડી નાખે એવો તો મોજ જ આવી જાય. કેમ ટીકાભાઈ? મોજે મોજ ઓલા ચલાવી નાખ્યો મારો આજ.
ધૂળ ઉડે.
એક તો બૂટ ચોરાઈ ગયા કા?
ચાલુ ગાડી ચાલુ ગાડી સારી.
હા, એક તો મોજડી ચોરાઈ ગઈ અમારી. આપણે ભાઈ કોઈની મોજડી લીધી નહીં પાછી. કેમ ટીકાભાઈ?
હતી જ તે લેવાય,
એ જ લઈ એ જ લઈ ગયા. આપણે નવી લઈ લેવા મોવાની બીજી રવિ હાટો. સારું છે મારી મોજડી, ન કરતો 1200 રૂપિયાની અડર. કા ટીકા?
મારા સબલા તો ન જાય.
ડબલાની ઓલા મોજડી વેચી તો ફારી જોઈને મોજડી ઉપાડી ગયા. કાંઈ હે બદલાવી ગયા છે, પણ આપણે મેં કીધું કોકની પનોતી નથી લેવી.
બદલાવી જાવ હો, બદલાવી ગયું.
આપણે કાલ મોવા જવાનું જ છે પાછું, કાલ નવી લઈ લેવું.
ભાઈ બધું બહુ માર લીધો.
હા, કાંઈ નહીં, મોવા આપણે કદમગીરી જાય, બરોબર. આગળ પોગી જાય 5 10 5-6 કિલોમીટર છે. ઉપર જાય પછી તમને મોજ કરાવી બરોબર. હા હા હા.
પોગી ગયા છે કદમગીરી. મોબાઈલ માના ક્યાં?
આપણે જો ઠેરો ઠેર ગાડી ચડાવવાની છે એની.
જો મોદીભાઈ ગાડી સુમ સુમ જાય જ છે. અહીંયા જવાનું છે આપણે અહીંયા. અરે.
કા કર્યો કાળો? આમ જો,
એમ થોડો.
આમ આમ જો કાળો, આમ કાળો, આમ ઘા કર્યો આમ. લે.
કા કર લે, કર લે.
જો.
પાણા ઉપર પાછો ઓલા.
ફોન મારા જીવ કરતા મેં હસવેલો છે. મારો ફોન એડો તેમ કરવા.
ટીકાભાઈ, કેમ છું? આ ફોટા પાડી લીધા મસ્તીના. કેમ ટીકાભાઈ? હવે જાય અહીંનો વ્યૂ એટલે આમ જો ફાડી નાખે એવો વ્યૂ છે.
ભાઈને બતાય.
વાહ.
ઉપર ઉપર.
ટીકાને કાં વચ્ચે તે લીધો?
ટીકા કરે. મસ્ત આવે છે વ્યૂ. કેમ ટીકાભાઈ?
પેલા મોય ઠેકડો મારે હો. ચડાવી જેવી છે. કરી જઈને.
કેમ છે કલેજા? આવ, થાકી જા કે?
આડું આવે એટલે મીરા.
ટીકાભાઈ.
આપણે મીરા ઈ નહીં.
કેમ કે હા ભાઈ, બ્રેક મારીને બે કમળાઈ માના ડુંગરે આપણે પૂગી ગયા છીએ.
બરાબર છે.
હવે લોકેશન છે એક નંબર.
ઓછું છે કે? તો આવે અહીંથી.
પડો હું તો આમ એકેય નથી પડવા અહીંયા.
એક એક. એક પાડી લે કાળો.
મારો કાળો નો બધો ભેગો બસ.
હું તો વ્લોગ ઉતારું, ફોટા ને પાડું. જય માતાજી. તારે પડવો છે ફોટો?
અને આમ ગળામાં ટીંગાડ્યું કે.
મારું જ કેબલ છે કા?
હજી તો.
ટીકાભાઈ, આ મોસમની ચા.
એ મારી આટું સા લેતા હો.
તારે ચા નો પીવો.
હું પીઉં છું.
વાહ.
એ મારી આટું સા લઈને આય. રોકાઈ જાવ. હા, મૂકી દે. હા, સા એક નંબર છે ને.
તો કેમ છે સાહેબ, મજામાં?
ધીમે ધીમે ઘરે જાય. ટીકાભાઈ તો છતરે છે આખા.
હું જ ગાડી આપું તો હું જ છતરો ને.
મારો કલેજો છે ભાઈ, એને તો આમ મરદનો ફાડ્યો છે.
જો આ એક બીજી ગાડી આવી
ચાલો વરસાદ હો, જો.
હવે હજી આને ઘરે જવાનું 8 વાગ્યા છે.
ફૂલ બાકાજી. વાહ.
અજયભાઈ.
એ ભાઈ, આ સાલો વરસાદ છે, હવે નીકળી ધીમે ધીમે. ટીકાભાઈ, ગાડી કાઢો, હાલો આપણે હવે કઈ વ્લોગ ઉતારવાનું છે ને, ડાયરેક્ટ ઘરે.
હાલો.
હવે કદમગીરીથી ઘરે આવી ગયા અને હવે થાકી જતા ને સાઠ વરસાદ ચાલુ થઈ ગયો તો અહીંયા બહુ વરસાદ આવી ગયો આપણા ગામમાં માળવામાં. ભગુડા હતો વરસાદ, પણ અમે ઘડીક વાર અહીંયા ઊભા રહ્યા. પછી મેં કીધું હવે વ્લોગ નથી થયો ચલો વરસાદમાં, પછી ઘરે આવી આવ્યા. વરસાદ હતો, ફોનમાં ચાર્જિંગ નહોતું. મેં કીધું હાલો હુઈ જાય, હુઈ તો શું છે, પણ મેં કીધું તમને બધાને જે વ્લોગ તો એન્ડ કરવો જોઈએ. મેં કીધું વ્લોગ એન્ડ કરી નાખી, એડિટિંગ કરવાનું, એડિટિંગ કરી નાખી. એક વીડિયો બનાવ્યો, રીલ બનાવી છે, એડિટિંગ કરવાની છે. કાલ ત્યાં રખડવા જાય તો પાછું ઉતારીએ. તો તમે જોયા રહો. અને હવે જો વીડિયો મજા આવી હોય તો લાઇક, કોમેન્ટ, ન હોય તો આપણે ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો મારા ભાઈ, કે આ કેમ 500 સબસ્ક્રાઈબર પૂરા કરવાના છે, ફટાફટ પૂરા કરો. મળીએ આપણે નવા વીડિયો, બરાબર? ટાટા.